પેલી મારે મોઢા ઉપર અહીંયા ઝાટકા લાગતા હતા, રાત્રે ઊંઘ નથી આવતી, રોતી હતી આખી રાત રાત.
ખૂબ જ પરેશાન હેરાન હતા. એમને દાંતની અંદર બહુ જ તકલીફ હતી. પછી હું બે ત્રણ જગ્યાએ ફરેલા અહીંયા Ahmedabad માં પણ કોઈ જગ્યાએ આરામ ન હતો. અહીંયા મેસેજ મળ્યા તો અહીંયા આ દવાખાનામાં આવ્યા.
પહેલાં મારું મોઢામાં નસ દુખાતી હતી તો ગોળી લીધી, એના પછી ઇન્જેક્શનથી આપીને લેઝર ઓપરેશન કરાયું. હવે જઈને મારે થોડું આરામ છે અને હવે હું સંતુષ્ટ છું. પાણી પી લઉં, ચાય પી લઉં, જમી લઉં છું, બધું કરું છું.
डॉक्टर साहब बहुत बढ़िया आदमी हैं और इनका ये मेरी पत्नी है और इनका इलाज बहुत बढ़िया किया, मैं इससे संतोष।
મારું નામ પ્રફુલભાઈ ગુજવાઈ.
મારું નામ મુન્નીબેન શર્મા. મારી ઉંમર સાઠ વર્ષની છે. અમારું રહેવાનું રાજસ્થાનમાં ભીલવાડા. મારા સાથે મારા ઘરવાળા છે હંગાતે. પેલી મારે મોઢા ઉપર અહીંયા ઝાટકા લાગતા હતા, રાત્રે ઊંઘ નથી આવતી, રોતી હતી આખી રાત રાત. ભારી ડોઝમાં ગોળીઓ દવાઓ લેતી હતી, પણ એમાંથી કંઈ આરામ ના મળ્યો મને.
ખૂબ જ પરેશાન હેરાન હતા. એમને દાંતની અંદર બહુ જ તકલીફ હતી. પછી હું બે ત્રણ જગ્યાએ ફરેલા અહીંયા Ahmedabad માં પણ કોઈ જગ્યાએ આરામ ન હતો. અહીંયા મેસેજ મળ્યા તો અહીંયા આ દવાખાનામાં આવ્યા.
મારે એવું હતું મોઢામાં કે આઠ વર્ષ પહેલાં જ રાજસ્થાનમાં, પણ મારે કંઈ આરામ ના મળ્યો. પછી ધીરે ધીરે અમે આમ પૂછતા પૂછતા મારા ભાઈના ઘેર આવ્યા. મારા ભાઈએ એડ્રેસ આપ્યું, એમના ભાઈના ભાઈબંધનું ઘરનું એડ્રેસ લીધું. ભાઈ એમની મમ્મી આરામમાં જ છે કે ભાઈ એમને થોડોક દુખાવો હતો, મારી મમ્મી એની મમ્મી તૈયાર થઈ ગઈ તો મારી બેન બી તૈયાર થઈ જશે. તો આ લોકોને કીધું કે ભાઈ પ્રફુલભાઈ તમે લઈને જાઓ મારી બેનને અને એમને ત્યાં લઈ જાઓ, એટલે એડ્રેસ આપું તમને, શાંતિથી તમારું મન એકદમ સંતુષ્ટ થઈ જશે. જયપુરમાં ગઈ હતી તો ત્યાં મને એમને દવાઓ આપી, ત્યારે હું આમથી મોઢું ફૂલી ગયું, અહીંથી ગળામાં હાથ પગ બધા સોજા આવી ગયા હતા, ગળા દવાઓ બધી સૂટ નથી થઈ. પછી અમે Ahmedabad માં ગયા, Ahmedabad માં બી કોઈએ કેટલા માંગ્યા, કોઈએ કેટલા માંગ્યા, પણ પૈસાનો મારો લીધે કંઈ એ નહોતું. પણ મારા મનમાં સંતુષ્ટ થઈ જાય ને મારે ઈલાજ સારો થઈ જાય એવી જગ્યા મારે જવું હતું. પહેલાં તો એકદમ નયા નવા નવા આવેલા એટલે એવું લાગ્યું કે શી ખબર સારું થશે કે નહીં થાય, કે એવું ગભરાટ થતું હતું મારા મનમાં. પણ પછી એમ ધીરે ધીરે સંતુષ્ટ થઈ ગયા કે ભાઈ આ લાઈફ ટાઈમ સુધી રહેશે, પણ આપણે દુખાવો નથી. એટલે હવે મને સંતુષ્ટિ છે કે આ સાહેબે મારો ઈલાજ સારો કર્યો. પહેલાં મારું મોઢામાં નસ દુખાતી હતી તો ગોળી લીધી, એના પછી ઇન્જેક્શનથી આપીને લેઝર ઓપરેશન કરાયું. હવે જઈને મારે થોડું આરામ છે અને હવે હું સંતુષ્ટ છું. પાણી પી લઉં, ચાય પી લઉં, જમી લઉં છું, બધું કરું છું. પહેલાં મારા મોઢામાં દુખાવો હતો, મોઢાનું અહીંયા બતાડ્યું હતું તો મારા ઈલાજમાં આરામ પડી ગયો, મને સંતુષ્ટ થયું. પછી મારા પગમાં દુખાવો થાય છે તો પગને બતાવવા માટે પાછી આ જ દવાખાનામાં આવી છું. તો આ સાહેબે મારે પાંચ દિવસ પંદર દિવસની ગોળીઓ લખી છે, આમાંથી મને સંતુષ્ટ થઈ જશે. એમની બોલીથી મને એવું લાગ્યું છે કે મારે તૈયાર થઈ ગયું સમજી લો. તો દવા લઈશ ત્યાં સુધી તો મને બહુ ફેર લાગશે.
બીજી હોસ્પિટલ કરતાં અહીંયા સ્ટાફ બી સારો છે, એમની સગવડ બી સારી છે, ડૉક્ટરની બોલવાની તે બહુ સારું એવું છે, સમજાવવાની ટેકનિક બી સારી છે, ડૉક્ટર સાહેબનું કામ પણ સારું છે અને બહુ સંતોષપૂર્વક છે.
साहब डॉक्टर साहब बहुत बढ़िया आदमी हैं और इनका ये मेरी पत्नी है और इनका इलाज बहुत बढ़िया किया। मैं इससे संतोष।
હવે કોઈને દુખાવો થશે અને કોઈ મારી જોડેથી એડ્રેસ માંગશે તો હું આ મારે ફોનનું દવાખાનાનું નામ છે, મારી જોડે ફાઇલ છે, એમને એડ્રેસ આપીશ, અહીંયા મોકલીશ કે ભાઈ મારે બી આરામ પડી ગયું છે. અને હમણાં બી હું પર્સનલ ચલાવીને મારા પગના માટે જ આવી હતી, બાકી દવા તો મારા કુરિયરથી આવે જ છે, કંઈ ટેન્શન છે નહીં.
બીજા કોઈ દર્દીને હોય તો અહીંયા અહીંનું એડ્રેસ આપવા હું પ્રોત્સાહિત કરીશ કે ભાઈ અહીંયા ડૉક્ટર હિતેશભાઈ પટેલ છે, ત્યાં સારું કામકાજ છે એમની, બહુ સારું એવું છે, તો ત્યાં અહીંયા આવવા માટે આગ્રહ કરીશ.
હવે આ વિચાર એવું કર્યું છે મનમાં મેં કે મારે અહીંયા આવ્યા પછી આરામ પડી ગયું છે અને કોઈ બી આવી રીતે દુખાવો થાય તો ગભરાવાનું નહીં, હેરાન થવાનું નહીં, સુસાઇડ કરવાનું વિચાર નહીં કરવાનું, કેમ કે મને વિશ્વાસ થઈ ગયો છે અહીંયા સાહેબ સારા છે અને બધાને ઈલાજ સારું કરશે અને સારું થઈ જશે. Thank you, ધન્યવાદ.
હિતેશભાઈ ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ અને એમના સ્ટાફના બી ખૂબ ખૂબ ધન્યવાદ કે સર્વિસ સારી આપે છે. બસ.
હિતેશભાઈ પટેલને મારી તરફથી ધન્યવાદ ઓર સ્ટાફને બી ધન્યવાદ. ઓર મારે સંતુષ્ટ થઈ ગઈ છું. ભગવાન બધાને આવી રીતે સંતુષ્ટ કરી કરીને મોકલે અને કોઈનું મન ના દુખાય. Thank you, ધન્યવાદ.
तेज भाई डॉक्टर साहब को बस बहुत बहुत धन्यवाद।